અહીંયા કાં સુતા પડી?
આ લુગડો હું કયો હતી ધ્યાન રાખવા. થોડાક હુકાય પછી લઈને વહી આવી અહીંયા આગળ.
કોઈ લઈ જવાનું છે? કોઈ લઈ જવાનું છે કપડા?
હે,
એ ભલે ને રે, કોઈ લઈ નહીં જાય કપડા.
ઓલા એ ઓલા છે પગલું છોડ્યા લઈને વહી જાય, ઉપડી જાય તો ખબર ન પડે.
કોણ લઈ જાય બા?
ના, આપણે ઘર છે ઓલું ફળિયું ના હું કામ મૂકી દે, ઉપરનું છે. અહીંયા કોણ લઈ એમ લઈ આવવા નથી, તો હું તે જ કહેતી હુકાઈ જાય તો ઘરમાં તડકો આયા કઈ હુકાય, આખો દી હુકાય તે થાય. હવે તાર બે હોય તો બે ખડી કઈ હું હોય તો ઉપર જા, આયા હોય તો આ હોય જા.
અરે બા, ઉપર ચાલો તમે, ઉપર ચાલો, ઉપર ચાલો તમે.
હે હા, હું આ લુગડા લઈને આવી હમણાં હુકાઈ જા.
હું લઈ લઉં છું, તમે ચાલો.
ના, હાડલો હજી ભીનો છે તો ઘડીક બેસીને ઘડીક હું હોય તો હું પછી જઈએ. અગર આયા હોય તો ને આ બાકડા કેવા સરસ છે, પણ આ કરતા ત્યાં વધારે સારું છે.
બાકડા, આ બાકડા કેવા સરસ છે કે પડી?
કા ત્યાં વધારે સારું છે,
હે, ત્યાં ઉપર સારું છે ને, તો પછી હાલો એસી ચાલુ કર, એસી એસી ચાલુ કરીએ, ચલો.
હવા કેવો સરસ આવે છે ત્યાં.
હેલો,
તો હાલો આ લઈ લે તો થાય ભાઈ.
હા હું લઈ લઉં છું, હાલો ઊભા થાવ.
હાલ ફૂલ મને મારે કોઈ રેઢું હોવું ન જોઈએ. મને મારે મારે લઈને ઉપડી જાય તો ખબર ન પડે હો. આ ચોળીને બેસી રહીએ.
કોઈ ન લઈ જાય બા,
કાલે આ ધોઈ નાખવું, એક ઓડું ધોઈ ધોવાના હોય એ કાઢી દેજે, જે મેલા હોય કોઈ
તમે ધોઈ નાખશો બધાય.
એ તું કાઢી દેજે એક એક બબે એક એક બબે કરી. આ હાડલો તો હું ગયો લઈ લઉં, ચણિયો ને હાડલો લઈ લઉં, ત્યાં નાખી દો, બધા લઈ લઉં.
લઈ લ્યો, તમારા જીવને શાંતિ થાય.
ત્રણ ચાર પાંચ લુગડા છે.
પકડો મને,
ના ના, હું
કહું છું પકડો મને.
બાપા નથી ઊભું થવાતું, મારી તો હોળી છે. બે હું એટલે મરી. હાલો ત્યાં નાખી દે.
પગ નથી બળતા બા, ખુલ્લા પગે ગરમ છે.
હા, ના નથી બહુ થતા. હાલે આપણે બપોર ઉતરશું તો લેતા આવશું.
આ ડોલું
નથી લેવી, ચાલ.
આથી ગળકી જાહે હો.
કોઈ નો લે, ચાલો. હાથ પકડો મને.
બસ બસ.